બજારમાં સોના અને ચાંદીના ભાવમાં મોટો વધારો જોવા મળી રહ્યો છે, જેના કારણે બજારની ખરીદી પર સીધી અસર પડી છે. ગત સપ્તાહના ભાવની તુલનામાં સોમવારે સોનાનો ભાવ બિલ વગર 1,29,500 અને બિલ સાથે 1,32,500 રૂપિયા પ્રતિ 10 તોલા પર પહોંચ્યો છે, જ્યારે ચાંદીનો ભાવ વધીને 1,70,500થી 1,72,500 રૂપિયા પ્રતિ કિલો પર પહોંચ્યો છે. લગ્નગાળાની સિઝન હોવા છતાં ભાવ વધારાના કારણે બજારમાં ગરાકી જોવા મળી રહી નથી. ખરીદદારોનું કહેવું છે કે અચાનક ભાવ વધારાના કારણે તેમને ખરીદીના બજેટ પર મોટો કાપ મૂકવો પડે છે.
તો અમે 2-3 દિવસ પહેલાં બી આવ્યા હતા અને એઝ કે because ભાવ વધેલો છે એટલે we have to check કે our budget and all, right? અને એના કારણે અમારે એનીવે પ્રસંગ હોય, તમારે લેવું છે તો સોનું લેવું જ પડે, but you have to think twice કે લીધા પહેલાં. અને અમે એનીવે આવ્યા છીએ, બટ let's see, હજુ બી ચેક કરે છે કે એક લઈએ, બે લઈએ, તો કટ ઓફ કરવું પડે because of the ભાવ વધારા.
અચ્છા, એટલે ભાવ વધેલાની અસર થઈ રહી છે.
ઓફકોર્સ બધાને થાય છે, નાના મોટા પ્રસંગમાં હોય, બધાને જ અલ્ટિમેટલી ફરક પડે છે.
ભાવ અત્યારે સોના અને ચાંદીના ઓલ ટાઈમ હાઈ ઉપર છે. સોનાના ભાવ 1,29,000 અને ચાંદીના ભાવ 1,71,000 પર છે. આ ભાવ વધારાના કારણે જે અમારી મેરેજ સિઝનમાં ઘરાકી છે એના પર સારી એવી અસર છે અને અમે પણ પોતે આ ભાવ વધારાને યોગ્ય નથી માનતા, કારણ કે આ બધું જ ઇન્ટરનેશનલ માર્કેટથી ભાવ વધારો આવી રહ્યો છે. પણ એના કારણે ઘરાકીમાં બી અસર છે, પણ આગળ જતાં બી ભાવ આનાથી બી વધારે વધે એવી શક્યતા છે. એટલે.
સોના ચાંદીના ભાવમાં ચાંદીમાં છેલ્લા અઠવાડિયામાં 15થી 20 હજાર રૂપિયા વધ્યો છે અને સોનામાં 1000થી 1500 રૂપિયા વધી રહ્યો છે.
કારણ શું છે સર?
એમાં કારણમાં એક તો જે ઇન્ટરનેશનલ માર્કેટ છે મેન તો અગત્યનું, આપણો રૂપિયો વીક છે અત્યારે અને ઇન્ટરેસ્ટ રેટની જે મિટિંગ છે 9 તારીખે, એમાં પહેલાં એવું કહેતા ઇન્ટરેસ્ટ રેટ કટ નહીં કરીએ, પણ છેલ્લા કેટલા વખતથી એ લોકો પર્સન્ટેજ મુજબ જે 30થી 35% વાળો તો અત્યારે 85% ફેવરવાળા છે, એટલે 9થી 9 કે 10 તારીખે ઇન્ટરેસ્ટ રેટ 4 આના ઘટશે એ કન્ફર્મ થઈ રહ્યું છે. એની પાછળ બધું મજબૂત થાય છે.
બજાર પર શું અસર છે?
બજારમાં આ ભાવમાં ડિમાન્ડ બહુ ઓછી છે અત્યારે અને બિલમાં અને કેશનો ડિફરન્સ જે હોવું જોઈએ એનાથી વધારે ડિફરન્સ.